નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે રિયલ ઇન્ફોર્મેશનમાં. અહીં તમને મળશે આજના મહત્વના current affairs સરળ અને સ્પષ્ટ રીતે. તો ચાલો આજનો વિડિયો શરૂ કરીએ.
ક્વેશ્ચન 66. ભારતે સ્પેશિયલ ઓલિમ્પિક વિન્ટર ગેમ્સમાં કેટલા મેડલ જીત્યા? જવાબ ઓપ્શન એ, 8 ગોલ્ડ સહિત 33 મેડલ. ક્વેશ્ચન 67. તાજેતરમાં જાહેર કરાયેલ વિશ્વ વાયુ પ્રદૂષણ ગુણવત્તા અહેવાલ 2024માં ભારતનો ક્રમ કયો છે? જવાબ ઓપ્શન એ, 5. ક્વેશ્ચન 68. તાજેતરમાં ભારતે સંપૂર્ણ સ્વદેશી વિક્રમ 3201નું નિર્માણ કર્યું છે, જે શું છે? જવાબ ઓપ્શન એ, માઇક્રોપ્રોસેસર. ક્વેશ્ચન 69. વર્ષ 2025નો જ્ઞાનપીઠ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવેલ છે? જવાબ ઓપ્શન ડી, વિનોદ કુમાર શુક્લા. ક્વેશ્ચન 70. ઇન્દ્ર કવાયત કયા બે દેશો વચ્ચે યોજાય છે? જવાબ ઓપ્શન એ, ભારત રશિયા. ક્વેશ્ચન 71. તાજેતરમાં ગુજરાતમાં આવેલા અનંત અંબાણીના વંતારાને કયા નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? જવાબ ઓપ્શન બી, પ્રાણી મિત્ર. ક્વેશ્ચન 72. તાજેતરમાં પૂર્ણ થયેલા મહાકુંભ મેળાએ કેટલા રેકર્ડ માટે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ નોંધાવ્યું છે? જવાબ ઓપ્શન બી, 3. ક્વેશ્ચન 73. કયા રાજ્યમાં કૃત્રિમ બેટ બનાવી ભારતનું પ્રથમ ફ્લોટિંગ એરપોર્ટ બનાવવામાં આવશે? જવાબ ઓપ્શન ડી, મહારાષ્ટ્ર. ક્વેશ્ચન 74. તાજેતરમાં કયા રાજ્યએ જાહેરાત કરી કે પેટ્રોલ પંપ પર 15 વર્ષથી જૂના વાહનોને ઈંધણ આપવામાં નહીં આવે? જવાબ ઓપ્શન એ, દિલ્હી. ક્વેશ્ચન 75. વિશ્વના 20 સૌથી પ્રદૂષિત શહેરોમાં ભારતના કેટલા શહેરોનો સમાવેશ થાય છે? જવાબ ઓપ્શન સી, 13. ક્વેશ્ચન 76. પોતાનો સેટેલાઇટ ધરાવતું ભારતનું પ્રથમ રાજ્ય કયું બનશે?
જવાબ ઓપ્શન ડી, આસામ. ક્વેશ્ચન 77. તાજેતરમાં રામસર એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ ભારતીય કોણ બન્યા? જવાબ ઓપ્શન સી, જયશ્રી વેંકટેશન. ક્વેશ્ચન 78. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સને ક્યાં રોકેટ દ્વારા પૃથ્વી પર પાછા લાવવામાં આવ્યા? જવાબ option B, Falcon 9 rocket. Question 79. Olympic 2028માં કઈ રમતનો ફરીથી સમાવેશ કરવામાં આવ્યો છે? જવાબ ઓપ્શન સી, બોક્સિંગ. ક્વેશ્ચન 80. તાજેતરમાં ભીમ એપ્લિકેશન અપડેટ કરવામાં આવી છે, તેમાં કેટલી ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે? જવાબ ઓપ્શન બી, 15. ક્વેશ્ચન 81. તાજેતરમાં કયા શહેરમાં Early Warning to Early Action પરિષદનું આયોજન કરાવવામાં આવ્યું? જવાબ ઓપ્શન એ, ભુજ. ક્વેશ્ચન 82. કઈ ફિલ્મને ઓસ્કાર એવોર્ડ્સ 2025માં બેસ્ટ ફિલ્મ તરીકે એવોર્ડ મળ્યો છે? જવાબ ઓપ્શન એ, અનોરા. ક્વેશ્ચન 84. તાજેતરમાં અસ્ત્ર MK-3 મિસાઇલનું નામ બદલીને શું કરવામાં આવ્યું? જવાબ ઓપ્શન સી, ગાંડીવ.
આજે માટે એટલું જ મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને રિયલ ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વેરી સૂન નવા માહિતીભર્યા વિડીયોમાં. આભાર.